નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. આજે તારીખ છ જૂન બે હજાર ચોવીસ. અત્યારના તાજા હવામાન સમાચાર જોઈએ તો રાજ્યમાં વરસાદને લઈને મોટામાં મોટી આગાહી કરી દેવામાં આવી છે. સૌરાષ્ટ્રના વિસ્તારો, દક્ષિણ ગુજરાત તેમજ મધ્ય ગુજરાત, કચ્છ જિલ્લો, સમગ્ર રાજ્યમાં વાવણી લાયક વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. તો સંપૂર્ણ માહિતી એક જ વિડીયોમાં જોશો, તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો જોઈએ ખેડૂત મિત્રો હવે વિગતવાર માહિતી. તો રાજ્યમાં હવે વાતાવરણમાં ધીરે ધીરે પલટો જોવા મળી રહ્યો છે. તાપમાનમાં પણ થોડો ઘણો ઘટાડો જોવા મળી રહ્યો છે. સાથે વાદળછાયા વાતાવરણમાં પણ ધીરે ધીરે વધારો જોવા મળી રહ્યો છે. ભેજના પવનો પણ ધીરે ધીરે ફૂંકાવાની સંભાવના જોવા મળી રહી છે. વાત કરીએ આઠ તારીખના રોજ, તો આઠ તારીખના રોજ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત સહિત સમગ્ર રાજ્યમાં વાતાવરણમાં થોડો ઘણો ફેરફાર જોવા મળશે અને કોઈ કોઈ વિસ્તારોમાં છૂટો છાંટો વરસાદ જોવા મળવાની પણ આઠ તારીખથી લઈ અને સંભાવના રહેલી છે. આમ જોઈએ તો મધ્ય ગુજરાતમાં પણ અમદાવાદ, દાહોદ, ગોધરા, ખેડા, નડિયાદ, ધોળકા, ધંધુકા સહિત કેટલાક વિસ્તારોમાં આઠ તારીખથી લઈ અને રાજ વાતાવરણમાં ભેજના પવનો સાથે મધ્ય ગુજરાતમાં વરસાદ થાય તેવી સંભાવના રહેલી છે. સૌરાષ્ટ્રમાં પણ જામનગર, જૂનાગઢ, વેરાવળ, તુલસીશ્યામ, જાફરાબાદ, પીપાવાવ, ભાવનગર, અમરેલી, બોટાદ સહિત સૌરાષ્ટ્રના મોટા ભાગના વિસ્તારોમાં પણ હવે આઠ તારીખથી લઈને વરસાદની સંભાવના રહેલી છે. દક્ષિણ ગુજરાતમાં વડોદરા, વાપી, વલસાડ, નવસારી, ભરૂચ, રાજપીપળા, આમોદ, સુરત સુધીના કેટલાક વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના રહેલી છે. કચ્છ જિલ્લાની વાત કરીએ તો ખાવડા, નલિયા, ગાંધીધામ, રાપર, ભચાઉ, ભાડલી આ બધા વિસ્તારોમાં હવે આઠ તારીખથી વાતાવરણમાં પલટો જોવા મળશે અને વરસાદ જોવા મળવાની શક્યતા રહેલ છે. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો પણ રાધનપુર, પાલનપુર સહિત મહેસાણા, હિંમતનગર સહિત ઉત્તર ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં પણ હવે વરસાદી માહોલ જામે તેવી સંભાવના રહેલી છે. જાણીતા હવામાન નિષ્ણાંત શ્રી અંબાલાલ પટેલે પણ વરસાદને લઈને મોટી અવગણના કરી છે. તેમની આગાહી પ્રમાણે હવે થોડાક દિવસોમાં વરસાદ થાય અને આ વર્ષે ટીટોડીના ઈંડાના એંધાણ પણ સારો એવો વરસાદ થશે, કૂવાઓ ભરાઈ જાય અને સારો એવો વરસાદ થશે, જેથી કરીને ખેડૂતોમાં પણ હાશકારો જોવા મળે તેવી હવામાન નિષ્ણાંતોની આગાહી છે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના તાજા હવામાન સમાચાર. વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને વિડીયોને શેર કરી દેજો.